મિત્રો, kutiyana બેઠકના ઉમેદવાર Dheliben odedara અને કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા બંને પાર્ટીના ઉમેદવારો પોતપોતાની પાર્ટીનો પ્રચાર કરવામાં કોઈ કસર બાકી નહીં રાખે. એટલે તો અવારનવાર કોઈ મોટી હસ્તીઓ એકબીજાના સપોર્ટમાં આવી રહી છે. જ્યાં મિત્રો, આમ જોવામાં આવે તો કાંધલ જાડેજા એક મોટા વ્યક્તિ છે અને તેના સપોર્ટમાં પણ ઘણા લોકો આવે છે, જેમ કે હિરલબા જાડેજા અને કાના જાડેજા. પરંતુ મિત્રો, તેની ઓપોઝિટ પાર્ટીમાં એક મહિલા ઊભી છે, જેનું નામ છે Dheliben odedara, જે એક સામાન્ય વ્યક્તિ જેવું જીવન જીવે છે. જો કે તેના પરિવારમાં પણ ઘણી મોટી મોટી હસ્તીઓ સામેલ છે, જે છેલ્લા ઘણા વર્ષોથી kutiyana પર રાજ કરે છે. એવા જ એક વ્યક્તિ આજે તેના સપોર્ટમાં આવ્યા છે, જેને જોતા જ ઓપોઝિટ પાર્ટીના ઉમેદવારના હોશ ઉડી ગયા હતા. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ભીમા દુલા ઓડેદરા વિશે. આજ સુધી ઢેલીબેનને ઘણા લોકો એકલા સમજતા હતા, પરંતુ મિત્રો, એવું નથી. તેના સપોર્ટમાં કુતિયાણાના સૌથી કુખ્યાત વ્યક્તિ ભીમા દુલા ઓડેદરા છે, જે તેના જ પરિવારના મોભી છે. મિત્રો, જાહેરમાં આવીને ઢેલીબેન વિશે ભીમા દુલા ઓડેદરાએ એવું તે શું કહ્યું કે ઓપોઝિટ પાર્ટીના હોશ ઉડી ગયા હતા અને ઢેલીબેન સાથે તેનો શું સંબંધ છે? શું છે ભીમા દુલા ઓડેદરાનું સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વાસ્તવમાં સંતોકબેન એક મોટી ગેંગ બનાવી હતી. પોરબંદર એટલે ઔદ્યોગિક વિસ્તાર, સોનાની જમીન, અહીંની જમીનમાંથી મળી આવતી લાઇમસ્ટોન, બોક્સાઇટ જેવી કાચી ધાતુઓ, જેના કારણે અહીં મોટી મોટી કંપનીઓ રોકાણ કરવા આવતી. સંતોકબેને આ તમામ ધંધાઓ પર પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું. એ જ સમયે 1995માં ગુજરાતમાં ભાજપની સરકાર બની, પરંતુ પોરબંદરમાં સંતોકબેનને ટક્કર આપે એવું કોઈ ન હતું, એક વ્યક્તિ સિવાય, અને તે હતા ભીમા દુલા ઓડેદરા. મિત્રો, ભાજપ સરકારે તેને પોતાનું હથિયાર બનાવ્યું, એટલે કે ભીમા દુલા ઓડેદરાના ભાઈ કરશન દુલા ઓડેદરાને ભાજપ તરફથી વિધાનસભાની ટિકિટ મળી અને તેઓ kutiyana બેઠક પરથી જંગી મતોથી જીત્યા. ભાઈના રાજકારણમાં પ્રવેશતાની સાથે જ ભીમા દુલા ઓડેદરાએ પોરબંદરના તમામ વ્યવસાયો પર ડંકો વગાડવાનું શરૂ કર્યું. બીજી તરફ ભીમા દુલા ઓડેદરાના માસીનો છોકરો અને તેમનો ભાઈબંધ બાબુ બોખીરિયા પોરબંદરમાંથી બીજી ચૂંટણી જીત્યા હતા. પછી બંને ભાઈઓ પોરબંદરના સમગ્ર ધંધામાં રાજ કરવા લાગ્યા હતા. સૌપ્રથમ તેઓએ kutiyana અને રાણાવાવમાં બોક્સાઇડ અને ચૂના પથ્થરની ખાણો પર પોતાનો કબજો જમાવ્યો. મિત્રો, કેટલાક લોકો માને છે કે પોરબંદરની આ તમામ ખનિજ ખાણોમાંથી દર વર્ષે 1000 કરોડ રૂપિયાની ખનિજની ચોરી થતી હતી અને જે નાણાં સરકારને આપવા જોઈએ તે લેન્ડ માફિયાના ખિસ્સામાં જતા હતા. જો કે આ વાતમાં કેટલું સત્ય છે તે અમે નથી જાણતા. હવે એવો માહોલ હતો કે ભીમા દુલા ઓડેદરાનો પોરબંદર પંથકમાં ડંકો વાગતો હતો.
તો બીજી તરફ મેર સમાજ તરફથી પણ તેમને ખૂબ જ પ્રેમ મળી રહ્યો હતો. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે કશું કાયમ માટે ટકતું નથી, એક દિવસ બધું નાશ પામે છે. આવું જ કંઈક ભીમા દુલા ઓડેદરાના જીવનમાં પણ બન્યું હતું. તેમનું સમગ્ર જીવન અંધકારમય બની ગયું હતું. વાસ્તવમાં વર્ષ 2004માં ભીમા દુલા ઓડેદરા અને તેના ભાઈ કરશન ઓડેદરાએ ઇસ્માઇલ હુસેન મુન્દ્રા અને યુસુફ મુન્દ્રા નામના મુસ્લિમ પિતા પુત્રની કોઈ દુશ્મનીના કારણે હત્યા કરી હતી. આ કેસમાં વર્ષ 2007માં ગુજરાત હાઈકોર્ટે ભીમા દુલા અને તેના ભાઈને આજીવન કેદની સજા ફટકારી હતી, પરંતુ 2-3 વર્ષ પહેલાં બંનેને જામીન મળી ગયા હતા.